હા હા.
એમાંથી ઈ સીન લીધેલું પાછું સોનબાઈ ચૂંદડી.
બે કુવો અત્યારે કે નહીં?
ના, તો પૂરી નાખ, પૂરી દીધો હોય.
હા હા.
પછી પેલા એમાંથી પાણી કાઢીને એ બધું પાય ને બધું કુએ પાણી ભરવા જાય.
ત્યાં જ લીધેલું છે. શું અહીંયા દ્રશ્ય અહીંયા લીધેલું
આ બધું અહીંનું જ છે. પછી આમે પાછળ ખેતરમાં દેરી બનાવેલી, બધું કરેલું, બધું આ શૂટિંગ કરેલું છે.
હા હા. બરાબર.
જે આ લાકડા લેવા જાય છે, એમાં પાણી આમાં બધું.
હમ હમ. ટૂંકમાં આ ગામની અંદરથી જ આપણે આખું દ્રશ્ય અહીંયાથી લીધેલું છે.
નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે ખેડા જિલ્લાના માતર તાલુકાના untai ગામે. અને મિત્રો, untai ગામે મહાદેવજીનું એક સરસ મજાનું મંદિર આવેલું છે. નીલકંઠ મહાદેવજીનું મંદિર આવેલું છે. આપ જોઈ શકો છો એમ nilkanth Mahadev જે શંકર ભગવાન ભોળેનાથનું મંદિર આવેલું છે. મિત્રો, અહીંયા સ્વયંભૂ શિવલિંગ છે અને અતિ પ્રાચીન મંદિર છે. આપણે આજના વિડીયોની અંદર આપણે આ જે સ્વયંભૂ શિવલિંગ છે એના દર્શન કરીશું. મિત્રો, અહીંયા એક નહીં પણ એક સાથે બે બે શિવલિંગ આવેલા છે, એના પણ દર્શન કરીશું. મિત્રો, અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા એક સાથે બે બે શિવલિંગ છે. નીલકંઠ મહાદેવજીને અહીંયા કરણના ફૂલની સાથે સાથે ધતુરાના ફૂલ પણ ચઢાવવામાં આવે છે, સાથે સાથે જળ પણ અર્પણ કરવામાં આવે છે. મિત્રો, નીલકંઠ મહાદેવજીનું સરસ મજાનું મંદિર આવેલું છે. મિત્રો, untai ગામ છે એની જો આપણે વાત કરીએ તો untai ગામ જે છે ત્યાં ઘણા બધા મૂવીના શૂટિંગ થયેલા છે. મિત્રો, આપ પાછળની બાજુએ જોશો તો અહીંયા જે ગામ છે ત્યાં તળાવ આવેલું છે અને તળાવના કિનારે ઘણા બધા વૃક્ષો આવેલા છે. તેમાં એક આપ જોઈ શકો છો સામે એક લીમડો છે. સામેની બાજુએ એક લીમડો છે જેનું ડાળ એક બાજુએ નમેલું છે. ત્યાં સોનબાઈ ની ચૂંદડી જે મૂવી છે, જે ગુજરાતી ચલચિત્ર છે, તેનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. મિત્રો, એક જે ડાળ નમેલી છે ત્યાં હિંચકો પણ બાંધવામાં આવ્યો હતો એવું અહીંયા સ્થાનિક પાસેથી જાણવા મળેલ છે. મિત્રો, આ જે તળાવ છે એની અંદર ઘણા બધા પિંક કલરના, ગુલાબી કલરના કમળો આવેલા છે. મિત્રો, સરસ મજાના કમળો છે. મિત્રો, બીજું કે મિત્રો, અહીંયા પાછળની બાજુએ એક વૃક્ષ હતું. સ્થાનિક પાસેથી જાણવા મળ્યું છે કે અહીંયા જે વૃક્ષ હતું એની નીચે જે ગુજરાતી ચલચિત્ર છે એની અંદર એક દ્રશ્ય લેવામાં આવે છે, જે ભમરો જે વ્યક્તિ છે, ગુરુ છે, એમને કરડે છે ત્યારે હલતા નથી એવું સીન લેવામાં આવે છે, દ્રશ્ય લેવામાં આવે છે. એ અહીંયા એક વૃક્ષ હતું, એનું આ દ્રશ્ય લેવામાં આવ્યું હતું એવું કહેવામાં આવે છે.
એટલે ભાઈ ઊંટ પગે બાંધીને આરામ કરવા બેઠા છે, સુતા છે, અને અજગર નીકળ્યો એમાં એને ગરી ગયો.
હમ હમ હમ
પછી એને ચીરવામાં આવ્યો ત્યારે માણસ સાજો નીકળેલો અને અહીંયા ચમત્કાર થયેલો.
હમ હમ
એટલે અહીંયા અત્યારે મામા ભેમ તરીકે મંદિર પૂજાય છે.
પૂજાય છે, બરાબર.
કોઈ ઉધરસ થઈ હોય એટલે જે માનતા રાખે બાધા એને મટી જાય.
હા હા, ઘટી જાય. બાકી અજગર કરી જાય તો માણસ જીવતો ના નીકળે, પણ એવા એ નીકળ્યા હતા.
ના નીકળે. આ તો સત કહેવાય. એટલે
હા, અને પેલું ઊંટ બાંધેલું હતું દોરીએ
એને લીધે પબ્લિકને ખબર પડી કે આ કંઈક વસ્તુ ગળી ગયું લાગે, એટલે પછી એને ચીરવામાં આવે.
ગરી ગયો છે, બરાબર. હા, તો મિત્રો, આમ untai ગામ ઘણી બધી વિશેષતા ધરાવે છે. untai ગામમાં પ્રવેશતાની સાથે જ એક વિશાળ તળાવ છે અને તળાવની અંદર ઘણા બધા કમળો છે. આપ જોઈ શકો છો એમ ઘણા બધા કમળો અહીંયા તળાવમાં ખીલેલા તમને જોવા મળશે. તેમજ મિત્રો, તળાવના કિનારે નીલકંઠ મહાદેવનું મંદિર છે. મિત્રો, નીલકંઠ મહાદેવના મંદિરની સામે જ મેમા ભીમનું પણ મંદિર છે. એક સત્ય હકીકત ઘટના અહીંયા બની હતી, જેમાં એક વ્યક્તિ હોય છે મેમા ભીમ, જે ચાલીને બપોરે થાકી ગયા હોય છે અને પોતે પોતાનું ઊંટ જે હોય છે એને પોતાના અંગૂઠાએ બાંધી અને આરામ કરવા માટે બેસે છે, ત્યારે તેમને અજગર ગળી જાય છે અને અજગર ગળી જાય છે ત્યારે ગામના લોકો આવીને જુએ છે તો અજગરના મોંમાં જે ઊંટે બાંધેલી દોરી હતી એ એમના પગેથી બાંધેલી હતી, એ અજગરના મોંમાં હતી. અને મિત્રો, ગામના લોકો એ તપાસ કરી કે અજગર કોઈ વસ્તુ ગળી ગયો છે. તો મિત્રો, જ્યારે અજગરને ચીરવામાં આવ્યો ત્યારે જે મેમા ભીમ છે એ જીવતા નીકળ્યા હતા. બાકી અજગર જો કોઈ વસ્તુ ગળી જાય તો કોઈ પણ વસ્તુ હોય કે વ્યક્તિ હોય કે પશુ હોય એ જીવતું નીકળે નહીં. એમ મિત્રો, જ્યારે અજગરને ચીરવામાં આવ્યો ત્યારે જે મેમા ભીમ છે એ જીવતા નીકળ્યા હતા. એવો મિત્રો અહીંયા ચમત્કાર બનેલો. ત્યારથી મિત્રો અહીંયા મેમા ભીમ તરીકે મેમા ભીમ મહારાજ પૂજાય છે અને જે લોકોને ઉધરસ થઈ હોય, ખાંસી થઈ હોય અને મટતી ના હોય અને મેમા ભીમની જો ઝાડુ ખાવાની બાધા રાખે છે તો અહીંયા મટી જતી હોય છે. મિત્રો, તેમજ અહીંયા એક ગુજરાતી ચલચિત્રનું પણ શૂટિંગ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એની પણ વાત કરીશું. સોનબાઈની ચુંદડી નામનું જે પિક્ચર છે રણજીત રાજનું, એનું અહીંયા શૂટિંગ કરવામાં આવ્યું હતું અને તેમાં જે ગીત છે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, જે ગીત છે એનું શૂટિંગ અહીંયા કરવામાં આવ્યું હતું. તે લીમડો અને પીપળી બંને અહીંયા, પીપળો બંને અહીંયા હયાતમાં છે. તો મિત્રો, આજે એ પણ હું તમને આજના વિડીયોની અંદર બતાવીશ.
તો મિત્રો, નાના બાળકો હોય અને એમને જ્યારે કક્કો શીખવાડવામાં આવે છે ત્યારે સૌથી પહેલો અક્ષર જે શીખવાડવામાં આવે છે એ ક કમળનો છે. અને મિત્રો, આજે આપણે આવી ગયા છે કમળોની દુનિયામાં, એટલે કે કમળોથી ભરેલા તળાવના કિનારે. મિત્રો, આપ જોઈ શકો છો આ જે છે એ બધા જ કમળો છે, સરસ મજાના કમળો છે, ગુલાબી કલરના કમળો છે. અને મિત્રો, આ જે કમળો છે એ untai ગામનું જે તળાવ છે, જે માતર તાલુકાનું ગામડું છે અને સરસ મજાનું ગામડું છે. અને આ જે ગામ છે ત્યાં એક તળાવ આવેલું છે અને તળાવની અંદર સરસ મજાના કમળો આવેલા છે. આપ જોઈ શકો છો એમ ઘણા બધા અહીંયા કમળો આવેલા છે. અને મિત્રો, મજાની વાત તો એ છે કે અહીંયા એક મૂવીનું શૂટિંગ કરવામાં આવ્યું હતું, એક ગુજરાતી ચલચિત્રનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. રણજીત રાજ જેને કહેવામાં આવે છે હીરો તરીકે, જેમણે ભૂમિકા ભજવી હતી અને જેની અંદર એક ગીત લેવામાં આવે છે કે કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી. એ મિત્રો અહીંયા આ ગામની અંદર શૂટિંગ લેવામાં આવ્યું હતું, untai ગામની અંદર શૂટિંગ લેવામાં આવ્યું હતું. અને મિત્રો, આ એ લીમડો છે, આપ જુઓ છો આ લીમડો જે છે ત્યાં જે ગીત છે કોણ ઝુલાવે લીમડી એ કોણ ઝુલાવે પીપળી, એનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. અને આ એ જ ડાળી છે જ્યાં જે ગીત છે, જે પિક્ચર છે એનું શૂટિંગ કરવામાં આવ્યું હતું મિત્રો અહીંયા. અને બાજુમાં જ મિત્રો લીમડો અને પીપળો બંને અહીંયા છે. ગીતના શબ્દો પ્રમાણે બંને સ્થળ છે, બંને જે ઝાડ છે એ સ્થળ ઉપર જ છે, આપ જોઈ શકો છો એમ. અને સામેની બાજુએ નીલકંઠ મહાદેવનું સરસ મજાનું સ્વયંભૂ શિવલિંગ ધરાવતું એક નીલકંઠ મહાદેવનું મંદિર પણ ત્યાં આવેલું છે. તો મિત્રો, આ ગામની આપ અવશ્ય મુલાકાત લેજો.
સોનબાઈ ની ચૂંદડી.
સોનબાઈની ચૂંદડી, આજે સામે જે પેલી લીમડી દેખાય છે એ સોનબાઈની ચૂંદડી જે પિક્ચર હતું ગુજરાતી મૂવી રણજીત રાયનું, એ જ્યારે ઉતાર્યું હતું ત્યારે એ લીમડી લીધી હતી.
લીમડી પીપળી બે આજુબાજુ પીપળી બે છે.
લીમડી ને પીપળી, હા, બંને એકબીજાની બાજુમાં જ છે. અને જે હિંચકો બાંધ્યો હતો એ હિંચકો જે લીમડાનું ડાળ જે એક બાજુ નમેલું છે ત્યાં હિંચકો બાંધેલો હતો. એ આ ગામ છે મિત્રો. અને મિત્રો, જે ગામ છે એ ની જે તળાવ છે એના કિનારે નીલકંઠ મહાદેવનું મંદિર આવેલું છે. એ જ આ મંદિર છે જે ગુજરાતી ચલચિત્ર હતું, જે મૂવી હતું, એની અંદર આ નીલકંઠ મહાદેવનું દ્રશ્ય પણ લેવામાં આવ્યું હતું. અહીંયા મિત્રો ઘણા બધા કમળો છે, સરસ મજાના કમળો છે, આપ જોઈ શકો છો. આ ગામ ઘણું સુંદર છે.